બરાબર એટલે નોંધ પડી એટલે તપાસ કરતા મને જાણવા મળ્યું કે ભાઈ મારા જમીનની અંદર અમારા કાકા અને ફોઈ બંને જણાએ થઈ અને નોમ દાખલ કરાયો છે એટલે જાણતા જાણતા થતા પોંચ પોંચ બાવીસે અમે હોંધા નાખી બરાબર તો હોદા અરજી એમ મામલતદાર ઓફિસમાં ના કરતા અમે કલેક્ટરમાં ગયા ઓફિસમાં જતા પછી ત્યાં આગળ પણ અમને જે જોવે એવો રિસ્પોન્સ ના મળતા અમે પછી પોલીસ સ્ટેશનને ફરિયાદ કરવા માટેની નોંધ લીધી કે ભાઈ આપણે હવે પોલીસ સ્ટેશન ફરિયાદ કરાવવી જોઈએ તો એ જે સમયમાં આ નોંધ પડી એ સમયમાં મેં કયા કારણસર

એમના તો આ સંમતિ કરાર ખોટો બનાવી અને એવિડન્સ ઉભો કરેલું છે જે સંમતિ કરાર બન્યો એ પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર મારા મધરની મારા બેન જે કે બે હજાર માં ગુજરી ગયો છે તેમ છતાં બે હજાર માં એમની સહી કરી છે અને મારી પણ સહી ખોટી કરી છે ત્રણે ત્રણ જણની ખોટી સહી કરી અને સંમતિ કરાર બનાવી અને અમારી જમીનમાં નોમ દાખલ કર્યો છે અને એમાં આધાર કાર્ડ પણ બરાબર એટલે કારણે એ લોકોએ જે અમને નોટિસ બજાવી જોઈએ એકસો ડીની એ એકસો ડીની નોટિસ બજાવી નથી પછી એ કાગળો અમે જોયા તો અમને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ લોકો આપણી જોડે ફ્રોડ કર્યું છે એટલે પછી અમે પોલીસ સ્ટેશને અરજી દાખલ કરી પછી એમણે એવું કહ્યું કે એવું કરો આપણે જે એસઆઈટી જે મામલાદારી ઓફિ કલેક્ટર ઓફિસે બે સીપ બે હશે એમાં તમે દાખલ કરો તો અમે ત્યાં આગળ અરજી આપી એટલે આમ પૂરી તપાસ થતો છેકે છેક તપાસ થતો સીટની અંદર અમને હુકમ મળ્યો કલેક્ટર સાહેબનો કે ભાઈ તમે હવે ફરિયાદ દાખલ કરી શકો છો

જેના નવો સર્વે નંબર ચૌત્રીસ અને અગિયાર એકતાલીસ છે આ બંને સર્વે નંબરની એમની જે જમીન છે એ જમીન મૂળત એમના પરદાદા કૌટુંબિક પરદાદા કાબાઈભાઈ જયસિંહ જસભાઈ ગોહિલ નાઓના નામે હતી અને એ ત્યારબાદ એમના પિતાજીના નામે થઈ હવે આ જે જમીન હતી એ જમીનની અંદર આ જે ફરિયાદીના ભાઈ ફરિયાદીના પોતાના બહેન છે એની મૃત્યુ છે એ બે હજાર વીસમાં થઈ ગયેલું તેમ છતાં બે હજાર બાવીસમાં તેમના નામનો સંમતિ કરાર કરવામાં આવ્યો અને એમની ખોટી સહીઓ કરવામાં આવી અને ફરિયાદીના માતા શારદાબેન છે એ પણ પથારીવસ હતા એવી અવસ્થામાં જે આ જમીનને રિલેટેડ ડોક્યુમેન્ટ્સ છે એ ડોક્યુમેન્ટ્સની ખરીદી કરવામાં આવી ખોટી સહીઓ થઈ ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કર્યા અને આ દસ્તાવેજી પુરાવા ઊભા કરીને આ જમીનની અંદર આ કામના આરોપી છે રમેશભાઈ સોમાભાઈ ગોહિલ મીનાબેન પૂનમભાઈ પરમાર આ બંનેનું તથા તેમના કુટુંબિક કાકા જે છે એમના નામ દાખલ કરવામાં આવ્યા આ જે સમગ્ર દસ્તાવેજો ખરીદવામાં આવ્યા લોકોએ મદદગારી કરેલી હોય તે લોકોના પણ નામ ફરિયાદમાં આપવામાં આવેલા પોલીસે આ જે સમગ્ર પ્રકરણ છે એ બાબતે અગાઉ જે તપાસ થઈ અને તપાસ થયા બાદ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે હાલમાં તપાસ ચાલુ છે પટેલ એની સામે પણ કઈ ગુના આગળ દાખલ થયા અગાઉ આ ગામના જે આરોપી છે એ હેતુલ પટેલ વિરુદ્ધમાં જુદા જુદા પોલીસ સ્ટેશનની ની અંદર આ જ પ્રમાણે ના જમીનના ફ્રોડ અંગેના ગુના દાખલ થયા